તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. દોસ્તો, ગુજરાતમાં જે મતદાર સુધારા યાદીનો જે કાર્યક્રમ ચાલુ થયો છે એસઆઈઆરનો, તો તેની અંદર દોસ્તો ઘણા બધા વ્યક્તિઓને blo દ્વારા ફોર્મ આપવામાં આવે છે ઘરે ઘરે જઈને, અને ન આપવામાં આવે તો તેઓ પોતા તમારા ઘરે આવીને તમારા જેટલા કોઈ સભ્યો મતદાર યાદીમાં નામ ધરાવતા છે તે તમામના ફોર્મ તમને આપવામાં આવશે. તમારે દરેકે તે ફોર્મ ભરી અને સબમિટ કરવાનું છે, બીએલઓને પાછું આપવાનું છે. હવે આ ફોર્મની અંદર એક માહિતી એવી માંગવામાં આવે છે, એસઆઈઆર છેલ્લા એસઆઈઆરમાં તમારું નામ છે કે નહીં, અને જો ના હોય તો તમારા માતા પિતા દાદા દાદીનું નામ છે કે નહીં તે તમારે ચેક કરીને તેઓની ડિટેલ એ ફોર્મમાં ભરવાની છે. હવે આ એસઆઈઆરનો જે રિપોર્ટ છે તે તમને બીઓલ બી blo પાસેથી મળી શકે છે અથવા તો તમે ઓનલાઈન પણ ડાઉનલોડ કરી શકો છો. તો તમે ઓનલાઈન ડાઉનલોડ કરીને કેવી રીતે ચેક કરી શકો છો તે તમામ વિગત હું તમને આ વિડીયોમાં સમજાવવાનો છું. તો જે એસઆઈઆર રિપોર્ટ છે તે બે હજાર બેનો માંગ્યો છે, તેની અંદર તમારું નામ હોવું જોઈએ. તો એ લિસ્ટ તમારે ડાઉનલોડ કરવા શું કરવાનું છે, સિમ્પલી તમે ક્રોમ બ્રાઉઝર અહીંયા ઓપન કરી લો. ત્યારબાદ અહીંયા સર્ચ ટાઈપની અંદર આપણે અહીંયા સર્ચ કરીશું ઈસીઆઈ વોટર, એટલું લખીને તમે સર્ચ કરી શકો છો, અથવા તમે આપણા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનમાં જશો તો હું તમને ડાયરેક્ટ લિંક આપી દઈશ, ત્યાં ક્લિક કરીને પણ તમે ડાયરેક્ટ એ વેબસાઇટ ઉપર જઈ શકશો. હવે આવું ઇન્ટરફેસ આવે એટલે અહીંયા જો અહીંયા લખ્યું છે વોટર, તેના પર તમારે ક્લિક કરવાનું. ત્યાં દોસ્તો તમે જેવું ક્લિક કરશો એટલે થોડી રાહ જોઈ લેવાની, એટલે આપણી સામે આ વોટરની જે સર્વિસ આની અંદર હશે મતદાર યાદીની તે તમને અહીંયા જોવા મળશે. ઠીક છે દોસ્તો, હવે થોડા નીચે જશો એટલે તમે જુઓ ઘણા બધા ફોર્મનો બધી વસ્તુ મળી રહે છે, પણ આપણે ક્યાં જવાનું છે, અહીંયા સર્વિસમાં. અને સર્વિસમાં સૌથી પહેલું છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, તમે જોઈ શકો છો એસઆઈઆર, આનું નામ જ પૂરું છે આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. ઠીક છે દોસ્તો, બે હજાર છવ્વીસ લખેલું છે. હવે તમારે શું કરવાનું, અહીંયા જે લખ્યું છે search your name in last S I R, તેની અંદર તમારે ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કરશો, આ એટલા માટે દોસ્તો આપણે શીખી રહ્યા છીએ કે આપણે વધારે પડતી માથાકૂટ ન થાય અને તમે તમારી જાતે તમારી મતદાર યાદીમાં તમારું નામ, ક્રમાંક, વિભાગને દરેક વસ્તુ તમે ત્યાંથી આરામથી શોધી અને લખી શકો. હવે દોસ્તો આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે, ત્યાં નીચે તમે વાંચી શકો છો કે તમને અહીંયાથી જે રિપોર્ટ મળવાનો છે તે બે હજાર બે અને બે હજાર ત્રણનો મળશે. ઠીક છે દોસ્તો, આપણે જેની જરૂર છે તે, કારણ કે આપણે જે આ અત્યારે ફોર્મ સબમિટ કરવાનું છે તેની અંદર બે હજાર બે કે બે હજાર ત્રણની મતદાર યાદીમાં તમારું નામ છે કે નહીં તેનો જ રિપોર્ટ આપણે ચેક કરવાનો છે.
તો તમે જો અહીંયા જે લખ્યું છે સિલેક્ટ સ્ટેટ, ત્યાં ક્લિક કરી અને તમે નામ લખી પણ શકો છો, અથવા નીચે ઘણા બધા તમારા સ્ટેટના નામ આવી જશે આપણા દેશના, તેમાંથી તમારું રાજ્ય જે હોય તે સિલેક્ટ કરી લેવાનું. જેમ કે આપણે ગુજરાતના છે તો ગુજરાત સિલેક્ટ કરી લીધું, ઠીક છે. ત્યારબાદ અહીંયા વ્યૂ ઉપર ક્લિક કરવાનું. ત્યાં ક્લિક કરશો દોસ્તો થોડુંક લોડિંગ થશે, કારણ કે અત્યારે ઘણા બધા વ્યક્તિઓ આ ઓનલાઈન પ્રોસેસ કરતા હોય છે એટલે આ વેબસાઇટ થોડી સ્લો ચાલી રહી છે, પણ થોડી તમે રાહ જોઈ લેશો એટલે આપણા રાજ્યની જેટલી વિધાનસભાઓ છે તે તમામ વિધાનસભાઓના નામ અહીંયા આવી જશે. જેમ કે આપણે ગુજરાતની એકસો બ્યાસી છે તો એકસો બ્યાસીના નામ અહીંયા આવી જશે. આપણે થોડી રાહ જોઈ લેવાની. તો દોસ્તો જો આ રીતે એસેમ્બલી વાઇઝ વોટર લિસ્ટ બે હજાર બેનું આવી જાય છે અને આપણે ગુજરાતની જે કોઈ વિધાનસભાઓ છે તે તમામ તમને અહીંયા જોવા મળશે. હવે તમને એ યાદ હોવું જોઈએ કે તમારું ગામ કઈ વિધાનસભાની અંદર આવે છે તે તમારે અહીંથી શોધી લેવાનું છે, કારણ કે ગુજરાતની એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાના નામ તમને અહીંયા આપવામાં આવશે અને તે દરેક વિધાનસભાની સામે તમને ડાઉનલોડનું ઓપ્શન પણ મળી જશે, જ્યાંથી તમારે તમારી વિધાનસભાની અંદર અંદર જેટલા કોઈ ગામડા આવતા છે તે તમામ માહિતી તમારે ત્યાંથી મળવાની છે. એટલે તમને તમારી વિધાનસભાની ખબર હોવી જોઈએ કે તમારી વિધાનસભાની સીટ કઈ છે, તેનું નામ તમારે ત્યાંથી શોધી લેવાનું કે જેની અંદર તમારું ગામડું આવતું હોય કે જેની અંદર તમારી મતદાર યાદી નોંધાયેલી હોય. ઠીક છે દોસ્તો, તો હું આ સૌથી પહેલાં મારી જે વિધાનસભાની સીટ છે તે અહીંથી શોધી લઉં અને ત્યારબાદ આપણે તેના ડાઉનલોડ ઉપર આપણે ક્લિક કરીશું. તમે જોઈ શકશો એકસો છત્રીસ નંબરની છે, તો થોડી જ વારની અંદર તે ફાઇલ આપણી ડાઉનલોડ થઈ જશે. તમે જોઈ શકશો થોડું લોડિંગ લેશે અને અહીંયા ઉપર તમને ડાઉનલોડનું ઓપ્શન મળી જાય છે, જોઈ લો તમે અહીંયા. ત્યારબાદ દોસ્તો ડાઉનલોડ થઈ ગયા બાદ તમે જો આપણે ડાઉનલોડ પર ક્લિક કરીશું, ઠીક છે, તો અહીંયા તમને તે પી એકસો છત્રીસ લખેલી જીપ ફાઇલ તમને જે દેખાય છે તે તમારે ડાઉનલોડ થઈને આવી જાય છે. આ જીપ ફાઇલ હોય છે તેને અનજીપ કરી લેવાની અને ત્યારબાદ તમારા ફાઇલ મેનેજરમાં તમે દોસ્તો ક્લિક કરીને તેને ખોલી શકો છો. તેની અંદર તમે જો દોસ્તો તમારા એ વિધાનસભાની અંદર જેટલા કોઈ ગામડા છે તે તમામની પીડીએફ તમને અહીંયાથી મળી જશે. તમે ચેક કરી લો, તમારે જે કોઈ ગામડું હોય તે તમારું ગામ અહીંયાથી તમારે ગોતી લેવાનું અને તેની અંદર તમારે મતદાર યાદીની તમામ ડિટેલ તમને ત્યાંથી મળી જશે. તમે જોઈ શકો છો મતદાર યાદી બે હજાર બે. ઠીક છે દોસ્તો, તમારું નામ, ગામ, વિભાગ બધી જ વસ્તુ તમને અહીંથી મળી જવાનું છે કે જે તમારે આ એસઆઈઆર ફોર્મની અંદર સબમિટ કરવાનું હોય છે. તો આ રીતે સરળતાથી ઘરે બેઠા ડાઉનલોડ કરી લેવું મારા ખ્યાલથી સરળતા રહેશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર આવે તો તેને સબસ્ક્રાઈબ કરો. તમારે કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો. ઠીક છે દોસ્તો.